નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરીની મોટરસાયકલો સાથે ત્રણ ઈસમોને રંગે હાથ પકડી વણશોધાયેલ મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી વરણામા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ચોરીની મોટરસાયકલ સાથે ત્રણ ઈસમોને રંગે હાથ પકડી વણશોધાયેલ મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી વરણામા પોલીસ. પકડાયેલ આરોપીનું નામ સંદીપભાઈ રતનભાઈ બામણિયા, ઉમેશભાઈ હિમંતભાઈ બારિયા અને જીગરકુમાર રાજેન્દ્રભાઈ બારિયા તેમ જાણવા મળેલ છે. પકડાયેલ મુદ્દામાલ તરીકે કાળા કલરની બજાજ પલ્સર મોટરસાયકલ, જેની કુલ કિંમત રૂપિયા 80,000, લાલ કલરની બજાજ પલ્સર મોટરસાયકલ, જેની કુલ કિંમત રૂપિયા 1,20,000, કાળા કલરની ટીવીએસ મોટરસાયકલ, જેની કુલ કિંમત રૂપિયા 1 લાખ, વાદળી કલરનો રેડમી કંપનીનો not 10T mobile, જેની કુલ કિંમત રૂપિયા 5,000, વાદળી કલરનો ટેકનો સ્પાર્ક કંપનીનો મોબાઈલ, જેની કુલ કિંમત રૂપિયા 5,000, વાદળી કલરનો વિવો કંપનીનો મોબાઈલ, જેની કુલ કિંમત રૂપિયા 5,000 તેમ જાણવા મળેલ છે. મુદ્દામાલ કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.